હા, હાલો દોરો પાઈ જાવ દોરો, ગોબરાનું મચિંગ આવી ગયું મચિંગ. હાલો દોરો પાઈ જાવ દોરો. એવો ઘાટો દોરો કરું ને કે વટાય જ નહીં. <laughs>
એ ભાઈ, મને દોરો પાવો તો.
દોરો પાવો? કેવો પાવો છે?
તમે કેવો પાવો છો?
અરે તું કે એવો પાઈ દઉં.
મને તો પાકો પાઈ દો હાલો.
અરે હું પાકા જ પાઉં છું.
જો આમાં ગામમાં કોઈના પતંગ ન સગવા જોઈએ, મારા એકનું જ સગવું જોઈએ.
એવો પાવો તારે?
એવો પાવો.
તો સાઈના પાવો, સાઈના.
એ કેવો પાવો?
રસનો રસનો.
રસનો?
તો
પછી કાપ છે ખરા ને બધાના?
અરે આખા ગામનાનું કાંઈ નાખે.
આ તો મારી જ પાવો હે.
પણ પૈસા થાય છે હો.
ભલે ને પૈસા થાય, બાકી પતંગ તો મારું જ સગે.
2000 થાય છે, 2000.
આ તે માર બાન બોલાવતો આવું.
હા લેતો જા, બોલાવતો હોય પૈસા લેતો આવજો હો. હા હાલો દોરો પાઈ જાવ દોરો, ગોબરાનું મચિંગ આવી ગયું મચિંગ.
એ ઊંધિયું રે ખાસું, શેરડીએ ખાસું, ખાસું ખાસું શીકીને બોર, આકાશ ઉપર જાશે પતંગ. બોલો, ખીયર આવી ગઈ અને મારા બા છે ને હજી મને પતંગને દોરો ન લઈ દીધો. શું કરું? બધા પતંગ કેવા સગાવે છે, આમ તો જો.
એ ફૂલી, ત્યાં પતંગ ને દોરો લીધો?
એ ના, હજી મેં કાંઈ નથી લીધો. હજી તો મારે લેવાનો છે, હજી તો મારે ચોટીલા જવાનું છે.
પણ સોટી લે નહીં, આપણા ગામમાં વેસે હે.
કોણ?
ઓલો ગોબરો, ઓલી રસની દોરી વેસે હે સાઈના.
હે?
તઈ
તો મારે છે ને પતંગને દોરો લેવો છે. હું મારા બાને હમણે કહું.
તે હું માર બાન બોલાવીને જો લેવા જ જાઉં.
આમ તો જો, નાના છોકરા કેવા પતંગને દોરો લે છે અને હું તો આવડી મોટી ઢાંઢી થઈ તો હજી મેં પતંગને દોરો નથી લીધો. આજ તો છે ને મારા બાપાએ જવા દે અને મારા બાપાએ પરાઈને દોરો લેવડાવું.
આ ફૂલડી રહીને કે રૂની બધા વાળા ગઈ શેક પડારો કરતી છે. હજી અમારે બેને ચોટીલા જવાનું હટાણું કરવા ક્યારે આવશે? એ ક્યાં ગયા તાર લગીન?
એ બજાર વારતી હતી.
એ પણ પછી ચોટીલા નથી જવાનું આપણે?
એ બા, ચોટીલે આપણે નથી જવું. ઓલો આપણા ગામનો ગોબરો નથી, એ પતંગની દોરો વેચે છે અને દોરોય પાય છે.
એ પણ આપણે હટાણું કરવા જવાનું છે ને તારે શા પતંગ લેવાના છે?
એ ગોબરા પાયથી લેવા છે. હાલો બા, મને લઈ દો ને.
એ પણ તું નાની નથી હવે, લગ્ન કરી એવડી થઈ.
ના બા, મારે પતંગને દોરો લેવો છે, મને લઈ દો.
એ હાલ લઈ દઉં.
એ હાલો, પૈસા છે ને તમારા પાસે?
એ હા.
એ હાલો.
હાલો, કલર કલર ના દોરા પવરાવી જાવ. લાલ કલર છે, કારો કલર છે, પીરો કલર છે. હાલો પવરાવી જાવ, પવરાવી જાવ, જલ્દી ને જલ્દી. જેવો પવરાવો એવો પવરાવી જાવ. એવો ઘાટો કરું ને કે અસલ બને, અસલ. <laughs>
એ ગોબરા, દોરા પાત કે નહીં?
આ બાડો છો
કઈક હારા પાજે હો તું.
એ એક નંબર નો દોરો છે તારો બાપ.
મારે કઈ આવા ન પવરાવાના.
તો
સાયના દોરી એક નહીં
મૂંગો મરીને મૂંગો કાકા આ ક્યાં દેકારા કરે?
કા
પાવત છું પણ આ તારી બાપ પોલીસ ની ભી છે.
પાંચ
ઠાઠું ભાઈ નાખશે મારું. હા પાવતો છું છે.
હે તો ખરા ને પેલા તૈયાર હે કે પછી પાવી જોઈશે?
તારે પાવો છે કે તૈયાર લેવો?
મારે તૈયાર જ લેવાનો, મોડું થાય મારે.
જો ઓલો ફિરકો પીડ્યો, લઈ લે હાલ.
કયો આ?
એ નહીં, હાલ બાજુનો.
હા, પાકો દોરો આવે ને
આઈ આઈ. અરે એક નંબર,
તો વાંધો નહીં.
પણ પૈસા થાય છે હો.
આ કેટલા દેવાના એમ બોલ ને.
2000 2000.
હે, એ 2000 નો હોય, કઈક ઓછું કર.
મુદ્દે મુદ્દે મુદ્દે
એટલે આ તો બીજે જડતો ના એટલે લેવા આવ્યો અહીં તારા ઓલે.
તે ક્યાંથી જડે? નો વેચે કોઈ.
હાલે
2000 છે ને?
હા, અને પતંગ નથી લેવા તારા ઓલે થી.
હા કા મુદ્દે ફિરકો મુદ્દે પતંગ લેતો જા.
આ 2000 લીધા ને એટલે નથી લેવા મારે.
મારા દીકરા છે ને કોઈ પાતું નથી એટલે, નકર મારા દીકરા આવે નહીં. હાલો દોરો પવરાવી જાવ, દોરો પાક્કા પાક્કા દોરો. હાલો હાલો.
કુંવારા કમકામાં બોલે છે કોયલ રાણી, મન કેતા આવેલા જો મારે થાવું છે પટરાણી. ઓ બેની બા મૈયરમાં મનડું નથી લાગતું. કેટલા ઘરના કામ છે કાંઈ ખરું? હજે લુગડા હેકેલવાના બાકી છે, લુગડા કાલ ધોવા જાવું છે.
આ બા મારે પતંગ લેવા હે.
હવે ક્યાં પતંગ વાળો આવી ગયો છે?
ગામમાં વેચે ઓલો ગોબરો, કેવા પતંગ એન દોરો કેવો પાય હે.
એ આપણે આ નથી લેવાનો, આપણે જવાનું રાજકોટ લેવા સિટીમાં.
ના અમારે અહીંયા જ ન લેવા, અમારે અહીંયાથી ન લેવાય. હું
તું લપ મારા ન કરે, તાર બાપાને બોલો. એ તમને કહું છું, શું ઘરમાં કરે એ જ નથી ખબર પડતી મને.
એ પણ શું થયું?
એકવાર આ છોકરો આને પૂછો, દોરો દોરો કરતો આવ્યો છે
પણ શું બોલ? પણ બટા તારા હાટુ દોરણ પતંગ લેવા હું તારી માં જવાના છે રાજકોટ. હે
તો
ના બા અહીંયા ન લેવા, મારે અહીંયાથી ન લેવો.
તો ક્યાંથી
ગામમાં ગોબરો વેચે હે.
પતંગ ને દોરા?
હા કેવાય પાયે હે પતંગ.
હે અપા હાલ ને આપણે આમ જો અહીંથી લઈ લેવી, અહીંયા લેવું કાંઈ લેવું હરખું જ થાય.
હા
પણ આ ભાવ એટલા હશે હો.
પણ ભલે લે, બીજું શું?
આ હારું આમ તો લોહી પીવે છે. હાલ આમ વેતો થા, કામ કરવું કે છોકરા માં રહેવું?
હા મરીને જલ્દી આમ.
મારી દીકરી ખેર આવી, શું કરવું? કાઢી ખીર ના દી હે ને 15-20 હજારનો ખરડો કરવો હે. અને માલને આમ જો હરખાય નીણ નાખવી હે, છોકરા જમાડવા હે ને. નકર ગામના માં કીધે કે આ મુખી માં કાંઈ કરતો જ નથી, એટલે કાંઈ કરવું જ જોઈશે. હે સાહેબ, આ હેલો,
લે મુખી આયા ભેગા થઈ ગયા.
શું આ માટા મારો હો?
એ મુખી, તમારા ગામમાં સાયના દોરાના સરખા હાલે છે.
કોને કીધું તમને આવું?
એ મને વાવર જીડા છે એટલે આવ્યો છો તમારા ગામમાં.
અમારા ગામમાં કાંઈ હાલતું નથી. અમારું ગામ કામ કરે ને મને પૂછીને કામ કરે.
એ હમણાં નથી આવ્યો, મને વાવર જીડા એટલે આવ્યો છો.
એવું હે?
હા,
હોય નહીં સાહેબ પણ.
સમજો મુખી, આવ્યો છો એક આંટો તો મારવો જ છે ગામમાં.
હા, તે હાલો, હું નવરો બેઠો, હારે હારે બે આંટો મારી લેવી.
હાલો,
હાલો હાલો.
મને સંતોષ થઈ જાય ને.
હા, હાચી વાત છે.
મારા દીકરા ગરાગ નથી આવતા હોય એવા, પણ કોઈને ખબર નહીં હોય કે હું ચાઈના દોરી વેચું. એ હારું બહુ આવતા નથી, ગળદી થાય ને તો બોલીને ખબર પડી જાય, ઠાઠું ભાઈ નાખે મારે.
એટલે ગોબરા પતંગ ને દોરો વેચેસ તું?
તો
અને આ પાસ હોતક તું?
તો પાવ હોતી.
એ આ તો મારી છોડીને કાતો દોરો હારો પાઈ દે હાલ.
એ કેવો પવરાવો તમારે?
એ પાકો હોય દઈ દે.
પાકો તૈયાર લેવો હે પવરાવો?
હા, એ તૈયાર હોય તો તૈયાર દઈ દે.
એ જો ઓલકોર પીડ્યા ડબલા.
એ બા, મારે તૈયાર ન લ્યો, મારે છે ને અસલ મજાનો સાયનાનો દોરો લેવો છે પવરાવીને.
એ હરવું બોલ, હરવું.
એ તાર પાસે સાયના દોરો છે ને?
હા છે, પણ હરવું બોલ. આમ જો દવ ખરા, પણ કોઈને કહેતી નહીં હો.
એવો હું કોઈ નહીં કહું, મને છે ને સાયના દોરો પાઈ દેવાનો.
હે આલી પાય દો, પણ પૈસા થશે હો.
હા, કેટલા થાય છે?
એ 3000.
અરે અરે અરે, 3000 રૂપિયા હોય છે?
પાવો છે તમારે?
એ બટા નથી લેવો, હાલ ઘરે આપણે.
એ ના, ભલે 3000 શું 4000 થાય ને તો મારે દોરો લેવો જ છે. ખીહર છે, મારે પતંગ નો સગાવી.
એ હા લઈ લે હાલ.
એ હા ગોબરા, ભલે જેટલા પૈસા થાય ને એટલા તું લઈ જ લીજે અને મને દોરો પાઈ દે અસલ મજાનો પાકો.
અરે પાકો પાય દો, પાકો.
બધા એના પતંગ વઢાઈ જવા જોઈ.
અરે વઢાઈ જ જાય. હાલ ફેરકો ફેરાય હાલ.
ફેરવું.
રીજે રાખવા દે મને આમ. હા ફેરાય હાલ. રે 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 ભાઈ રે ફેરાય.
હું પાકો દોરો લઈશ ને બધાના પતંગ વાટીશ, મજા પડશે.
સમજો, તને ગમે ને એવું લઈ લીજે, પછી ફોન ન કરતી નો. હે
હા, પતંગ જેવા લેવા હોય ને એવા લઈ લીજો ને હું જવાની મારા માવતર ને અહીંયા 3 મહિને જઈ જ નથી પરબ કરવા કાંઈ.
તે સમજો, શાય નથી જવાનું હો, ઓલા પરબે જઈશું આપણે બધા હારે.
ઓલા ઓલા કરીને તો 3 મહિના થયા. અલ્ફા તું જવાની છું, તમારે રાંધી ખાવાનો હાથી.
તે હું ને મારો છોકરો શ્યાં ખાવા જાવી?
એ મારે નથી જો. હાલો ને કાંઈ પતંગ ને દોરો લઈ દઈ.
શ્યાં જવાનું નામ ન લેતી.
હું તો જવાની જ છું અલ્ફા.
એ દોરો પવાઈ ગયો?
હા, પવાઈ ગયો.
હા તો હવે કાઢી દ્યો.
કાઢ દઉં?
હા.
તારો બાપ ફુકાવા દેવો પડે. જો તમે કહેતા હોય તો કાઢ દો, પછી પતંગ નહીં વાટી.
એ તો ભલે હુકાતો હોય.
હે?
હા.
હા તો ઘડીક ન્યા ઉભા રહ્યો.
એ પણ મેં તને ના જ પાડી હતી, નથી પાવો, તૈયાર લઈ લે.
એ બા, તમને એમાં ન ખબર પડે, તમે ઉભા રહ્યો સન્માના.
3000 રોકડા રાખજો ને.
એ આ
બાકી નો હાલે તમારા બા.
એ શું દોરા ને પતંગ બધું વેચે?
હા ભાઈ.
હા તે મારા છોકરા હાટુ એક દોરાની ફિરકી દઈ દે હારી હાલ તૈયાર.
તૈયાર?
હા.
કયો લેવો દોરો?
એ કાસો હોય એ લઈજો.
આમ ગમાડી લે ને.
એ ઓલ કરશે આ એ બાજુ.
એ છોકરાને કાસો જ લઈ દેવાય, આંગરા કાપી નાખીશ. આવો લઈ લઈ.
ના બા, આવો ન લેવો, મારે ચાઈના લેવી.
હવે ચાઈના દીકરો ક્યાં થાસ?
હા લઈ દો, લઈ દો, સાઈના લઈ દો, સારો દોરો.
એ એટલે તું સાઈ નહીં રાખેસ?
હા.
પણ તારી માન નો હવે આવડા છોકરાના આંગળા કપાઈ જાય. શા એમ જો તાર બારમાં શેડા અડશે ને શોર્ટ થઈ જાય છે, મરી જાય છે.
એ લેવાનો તમારે નગ નીકળો હાલો.
એ ભલે કે તો આજ લઈ લે, હાલે.
ના બા, મારે ચાઈના જ લેવો હે.
નથી લેવો હાલ.
ના, મારે લેવો જ છે હું.
એ લેવો એટલે નગ નીકળો, આ દેકારા કરો માં.
એટલે આ તો મારે લાઈટકો છોકરો છે, કોઈનું માને નહીં એટલે લઈ લે તને હુજે.
આમ જો પૈસા થાય છે.
કેટલા?
જો ભાઈ 3000 થાય છે, લેવો તમારે?
નથી લેવો. એ હાલો ઘર ભેગી ના થાવ.
એ લઈ દો ને, એક ને એક છોકરો છે મારે લાયકો. તમે આમ જ કરતા 3000 મુઆ મને ફાયદો દોરો.
એ તૈયાર હોયની દઈ દે, જલ્દી દે તું.
જો
ના બાપુ, તૈયાર નહીં, મારે પવરાવો હે.
તારે પવરાવવો છે. એ પાઈ દે તું, પાઈ દે, મારો મગજ હલાઈ નાખ્યો આને તો.
એ ફેરે યાર.
તમે મુંગારો.
એ તું કોકડું આ ચાલ્યા.
એટલે ફેરવવાનું અમારે.
તે ફેરવવો પડે. હરવો હરવો હો. હાલ જવા દે. લે હરવો મૂંગો રે. લે હરવો હરવો ફેરે ભાઈ.
આજ તો ગોબરા ચાઈના દોરી દેવી પાઈ દીધી, આખા ગામના કાપી નાખવા. આ રૂખડાના છોકરો સગાવા ના આવ્યો. રૂખડાના છોકરાનું આજ પતંગ કાપી નાખવું છે મારે.
હવે છોકરું સગાવે એને પૂછી.
મુખી આની પાસે ચાઈના દોરી. એ ક્યાં ચાઈના દોરી લીધી લા?
વેસે અહીંયાથી લાવ્યો હોય.
ક્યાં વેસે લ્યા?
ઓલો ગોબરો નો રહ્યો એ ચાઈના દોરી વેસે હે ને પાયે હે.
હા, આપણા ગામમાં?
હા,
મુખી કીધું તું ને તમારા ગામમાં સરખા હાલે છે ચાઈના દોરી ના.
હા, શું સાહેબ તમારું ક્યાં વેસે દેખાડ હાલ.
તો હાલો દેખાડું.
મુદ્દે આ તારું પતંગ બતંગ.
હાલ દેખાય, હાલ દેખાય, હાલ.
હાલો આમ.
એ હવે હું કઈ ગયો તો હવે વીટોર દ્યો ને ફિરકામાં.
રહ્યો જોઈ લઉં. આ લીલો, આ લીલો, એટલે આ લીલો, આ હુકાઈ ગયો છે.
એ તો કાયો કા વીટ દ્યો, પછી આમાં ઘરે કામ ન હોય.
હા ફિરકો લાયા?
ફિરકો શ્યાં લાવ્યો? તમારે દેવો પડે.
એ પૈસા થાય છે.
એ ભલે થાય. કેટલા થાય છે?
100 રૂપિયા.
100 રૂપિયા?
હા.
ભલે થાય.
એ ભાઈ ઓલો ફિરકો લાય તો.
હા
હા એ વીંટાળી દઉં હો, જો કરે.
મુચી,
હા.
હા, સાયના છે.
હા,
આ સાયના છે. આ સરખો અને આ પતંગની દુકાન કોની છે?
નો.
આની.
તારી છે?
હા,
પણ શું થયું સાહેબ?
તને ખબર નથી ગુજરાતમાં સાયના દોરા બંધ છે એમ?
ક્યાં
તો કા પાસા દોરા?
સાહેબ, શ્યાં સાઈના દોરો?
આ મુચી સાયના દોરો છે તો આમાં ના પાડે છે. જોવો તો.
હા, શું છે સાહેબ? એને નાખો એક બે તો દી માનશે.
રસની છે, રસની, અમને ખબર છે.
કાયલા ના પાડે છે કે તારી નથી?
ભૂલ થઈ ગઈ સાહેબ.
તને ખબર નથી આનેથી માણા મરી જાય? હે,
સાહેબ હું શું કરું એમાં?
આનેથી કેટલા પક્ષી મરે ખબર છે તને?
સાહેબ હું જ મારો ધંધો કરું પણ.
ધંધો કરે છે હે?
હા,
અને સાયના દોરીનો ગુજરાતમાં બંધ છે તોય.
એટલે જ સાહેબ ધંધો કરું છું ને, ક્યાંય વેચાઈતી ના એટલે હું વેચું છું.
હે, હાલ આગળ આય.
હા સાહેબ, તમારે લેવો છે? ઓય બાપા,
વેચીશ કોઈ દી સાયના દોરી?
સાહેબ કોઈ જ નહીં, કોઈ જ નહીં.
હે, હાલ તને તો જેલમાં લઈ જઈશ. મુચી, આ દોરા બોરા પતંગ બતંગ હરગાઈ દીજો.
બધું હરગાઈ દો, લઈ જાવ એને તમે.
હાલ.
હાલો, આ તમે હે ને અહીંથી કાંઈ લેવાનું થતું નથી આ દુકાનેથી. તમારે લેવું હોય ને ત્યાં લઈ લીજો, વેચી નાખો. હાલો હાલે મૂક દઈ,
પણ અમે આ પવરાયું છે.
એ બધું જ હરગાઈ દેવાનું હોય. જાવ દો. હાલો હાલે નીકળ, ન પાછા બોલાવું સાહેબ ને.
હાલ લે. ના ના, હાલો હાલો, આમાં આપણે હલવી દઈશું.
મુખિયા લેતો જાઉં.
મૂક દે, જવા દે. મારું દીકરું મારું, એ મને એને ખબર હું ઊંચી છું, હું શું છું? મજા સાય ના વેસે બોલ મારા ગામમાં, મને નથી ખબર. આ મજા બીજે ક્યાંકથી સાય ના લે નહીં, જવા દે દીકરા મારા.